શહેર સ્થિત કેરળવાસીઓ દ્વારા શનિવારે તિરુવપ્પન મહોત્સવમ એક દિવસીય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તહેવારનું એક અનોખું પાસું એ છે કે ભગવાન વિષ્ણુ અથવા તિરુવપ્પન અને ભગવાન શિવ અથવા વેલ્લાટ્ટમના અવતાર દિવસ દરમિયાન હાજર હતા અને હજારો શ્રી મુથપ્પન ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. શ્રી મુથપ્પન સેવા સમિતિ વડોદરા દ્વારા આયોજિત અને આ વર્ષે અહીં તેની શરૂઆત થઈ ત્યારથી વીસમી છે. મનપસંદ દેવતાના આશીર્વાદ લેવા માટે શહેરના વિવિધ ભાગોમાંથી ઘણા મુથપ્પન ભક્તો પહોંચ્યા હતા. શ્રી મુથપ્પન એ થિયા કુલાડવિયમ કુળ દેવતાનું કુટુંબ છે, જે સામાન્ય રીતે કન્નુર, કાસરગોડ, કેરળ અને કુર્ગમાં પૂજાય છે. મુથપ્પન જાતિ, ધર્મ અને રાષ્ટ્રીયતાના આધારે લોકોમાં ભેદભાવ કરતા નથી. બધાને આ દેવતાના મંદિરમાં પ્રવેશવાની અને પૂજામાં ભાગ લેવાની છૂટ છે. પૂજા અને દર્શન બાદ તમામ ભક્તોને મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
श्री मुत्तप्पन सेवा समिति वडोदरा द्वारा आयोजित किया प्रोग्राम है। श्री मुत्तप्पन विष्णु भगवान का अवतार है। हम लोग लास्ट बीस साल से ये भगवान का पूजा करते हैं। इधर बड़ौदा का सब लोग, सभी लोग इसमें पार्ट लेते हैं और ये इसके भगवान दर्शन देते हैं सबको। बाद में ऊट सद्या महाप्रसाद सबको खिलाया जाता है और इधर खाने पकाने वाला भी नॉर्थ केरला से आते हैं। हम लोग उनको लेके इधर दो दिन से खाना बना बना के सबको खिलाता है और काफ़ी लोग इसमें भगवान का आशीर्वाद लेने के लिए आता है।